તો ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસલમીનના વડા અસદુદ્દીન ઓવૈસીએ પાકિસ્તાનની તુલના આતંકવાદી સંગઠન આઈએસઆઈએસ સાથે કરી. ઓવૈસીએ પાકિસ્તાનના પરમાણુ બોમ્બ હુમલાની ધમકી આપનાર મંત્રીના નિવેદન પર પણ પ્રતિક્રિયા આપી. એક કાર્યક્રમમાં Hyderabad ના સાંસદ ઓવૈસીએ પાકિસ્તાનને આડે હાથ લેતા કહ્યું કે યાદ રાખો, જો તમે કોઈપણ દેશની અંદર જાઓ છો તો નિર્દોષ લોકોને મારી નાખો છો તો કોઈપણ દેશ શાંતિથી બેસવાનો નથી. અસદુદ્દીન ઓવૈસીએ કહ્યું કે સત્તામાં કોણ છે તેનાથી કોઈ ફરક પડતો નથી. આ રીતે આવીને આપણી ભારતીય ધરતી પર હુમલો કરવો અને કોઈનો ધર્મ પૂછીને ગોળી મારી દેવી ખોટું છે. તે કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવાય. તમે આઈએસ આતંકવાદીઓ જેવું વર્તન કર્યું છે. ઓવૈસીએ વધુમાં પાકિસ્તાની પરમાણુ બોમ્બની ધમકી પર કહ્યું કે પાકિસ્તાનના રેલવે મંત્રી હનીફ અબ્બાસીએ રાવલપિંડીમાં એક પ્રેસ કોન્ફરન્સમાં પરમાણુ હુમલાની ધમકી આપી હતી, જેના જવાબમાં ઓવૈસીએ જડબાતોડ જવાબ આપ્યો હતો.